દાદાનું બુલડોઝર ગરીબને ટાર્ગેટ કરે અને રિયલ એસ્ટેટના માફિયાઓને છાવરે. વિપક્ષ તરીકે અમારા માટે કે ગરીબ માણસ પાસે એક જ વિકલ્પ રહેતો હોય છે, હર જોર જુલુમ કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા હૈ. લડવું પડે. કોર્ટમાં, હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં જઈશું, રોડ પર ઉતરીશું, ઇન્કલાબ કરીશું, દંડો ખાવો પડે, એફઆઈઆર ઝેલવી પડે એ ઝેલીશું, પણ લડીશું. આ એ ગરીબ માણસો છે જેણે તમારી ન્યૂઝ ચેનલના સ્ટુડિયોના મકાનના પાયામાં પોતાનો પરસેવો આપ્યો છે. આ એ ગરીબ માણસો છે જેમણે પરસેવો આપ્યો છે એ મકાનમાં જે ગુજરાતની વિધાનસભા કહેવાય છે. તો આ ગરીબ માણસો જે તમારા મારા ઘરે કચરા પોતા કરવા આવતા હોય, સેન્ટિંગનું કામ કરતા હોય, ઈંટોના ભઠ્ઠામાં હોય, ફેક્ટરીમાં હોય, એના પરસેવાની કિંમત તો નથી કરી શક્યા, કમસે કમ એનું ઘર તો ન તોડો.
આવનારી દસ જાન્યુઆરીએ વડાપ્રધાન પણ રાજકોટ આવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, વડાપ્રધાનના કાર્યક્રમમાં આ બધા જ લોકો સાથે મળીને સવાલ પૂછવા જશે કે મોદી સાહેબ, તમે તો કીધું હતું કે જેવો પ્રધાનમંત્રી બન્યો એના પાંચ વર્ષમાં એક પણ દેશમાં માણસ નહીં બચે જેના માટે છત ના હોય. અમારી તો છત છે, તમે તોડવા બેઠા છો. આ તમારો વિકાસ છે.
રાજકોટમાં મોટા પાયે ડિમોલેશનની નોટિસ આપતા કોંગ્રેસ પણ એક્શનમાં આવી છે અને લોકો પણ મોટી સંખ્યામાં રેલી છે તે સંબોધી છે. જીજ્ઞેશ મેવાણી છે તે પણ અહીંયા આવ્યા હતા, સભા પણ સંબોધી હતી. જિજ્ઞેશભાઈ, મોટી સંખ્યામાં લોકોને ડિમોલેશનની નોટિસ આપવામાં આવી છે, કોંગ્રેસ પણ સભા સંબોધી હતી, શું માંગ છે, શું થવું જોઈએ હવે?
વાત બહુ સ્પષ્ટ છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂંજીપતિ, ઉદ્યોગપતિ, મોટા મોટા બિલ્ડરોના ગેરકાયદેસર મકાન તોડતી નથી, ગરીબ માણસોને ટાર્ગેટ કરે છે. આ કોઈ પણ સંજોગોમાં વિપક્ષ તરીકે, રાજકોટવાસી તરીકે, ગુજરાતી તરીકે અમે ચલાવી લેવાના નથી. અને કોઈ પણ વ્યક્તિને વૈકલ્પિક વ્યવસ્થા સિવાય બે ઘર કરી શકો નહીં. આ બાબતના સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના અનેક જજમેન્ટ્સ છે. આ તમામ જજમેન્ટ્સનું ઉલ્લંઘન કરીને સુરતમાં, વડોદરામાં, રાજકોટમાં, અમદાવાદમાં, દ્વારકામાં, ઓખામાં, અંબાજીમાં અનેક જગ્યાએ ગરીબ માણસોને જે ઘર તોડવામાં આવ્યા, આ નીતિની વિરુદ્ધમાં અમે છીએ. દાદાનું બુલડોઝર ગરીબને ટાર્ગેટ કરે અને રિયલ એસ્ટેટના માફિયાઓને છાવરે, પૂંજીપતિ, ઉદ્યોગપતિઓને છાવરે અને ગરીબ માણસને ટાર્ગેટ કરે, આ નીતિ કોઈપણ સંજોગોમાં એક ગુજરાતી તરીકે આપણે ચલાવી ન લેવાય. આજે રાજકોટ શહેર સર્વજ્ઞાતિ અને ધર્મના લોકો એક બન્યા અને ફરી એકવાર સાબિત કર્યું કે આજે પણ ગુજરાતીઓના હૃદયમાં કોમી એકતા છે, ગરીબો વંચિતો માટે લાગણી છે. અમારી સરકાર પાસે એક જ અપેક્ષા, એક જ માગણી, દાદાનું બુલડોઝર જેને ટાર્ગેટ કરવા જેવા રિયલ એસ્ટેટના માફિયાઓ છે અમને ટાર્ગેટ કરો, ગરીબોને નહીં. અને વૈકલ્પિક વ્યવસ્થા સિવાય કોઈનું પણ મકાન તોડશો નહીં.
ખૂબ મોટી સંખ્યામાં લોકોનો આ પ્રશ્ન છે, લગભગ પાંત્રીસથી ચાલીસ હજાર લોકોનો આ પ્રશ્ન છે. હવે હવે માનવામાં નહીં આવે, જો સરકાર એક પણ માંગ નહીં સ્વીકારે તો આગળ કઈ પ્રકારનું આંદોલન કેવી રીતના રહેશે?
બિલકુલ બિલકુલ. તો વિપક્ષ તરીકે અમારા માટે કે ગરીબ માણસ પાસે એક જ વિકલ્પ રહેતો હોય છે, હર જોર જુલુમ કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા હૈ. લડવું પડે. કોર્ટમાં, હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં જઈશું, રોડ પર ઉતરીશું, ઇન્કલાબ કરીશું, દંડો ખાવો પડે, એફઆઈઆર ઝેલવી પડે એ ઝેલીશું, પણ લડીશું.
આ એ ગરીબ માણસો છે જેણે તમારી ન્યૂઝ ચેનલના સ્ટુડિયોના મકાનના પાયામાં પોતાનો પરસેવો આપ્યો છે. આ એ ગરીબ માણસો છે જેમણે પરસેવો આપ્યો છે એ મકાનમાં જે ગુજરાતની વિધાનસભા કહેવાય છે. તો આ ગરીબ માણસો જે તમારા મારા ઘરે કચરા પોતા કરવા આવતા હોય, સેન્ટિંગનું કામ કરતા હોય, ઈંટોના ભઠ્ઠામાં હોય, ફેક્ટરીમાં હોય, એના પરસેવાની કિંમત તો નથી કરી શક્યા, કમસે કમ એનું ઘર તો ન તોડો.
આવનારી દસ જાન્યુઆરીએ વડાપ્રધાન પણ રાજકોટ આવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, વડાપ્રધાનના કાર્યક્રમમાં આ બધા જ લોકો સાથે મળીને સવાલ પૂછવા જશે કે મોદી સાહેબ, તમે તો કીધું હતું કે જેવો પ્રધાનમંત્રી બન્યો એના પાંચ વર્ષમાં એક પણ દેશમાં માણસ નહીં બચે જેના માટે છત ના હોય. અમારી તો છત છે, તમે તોડવા બેઠા છો. આ તમારો વિકાસ છે?
વિકાસના નામે જ ખાસ આ ડિમોલેશન છે કરવામાં આવે છે કે ભાઈ નદી કાંઠો છે ત્યાં રિવરફ્રન્ટ બનશે, ત્યાં ટીપી રોડ છે તે નીકળવાનો છે.
રાજકોટના કયા વર્ગે, રાજકોટના કયા સમુદાયે એવું કીધું કે આ રાજકોટ શહેરમાં અમારે રિવરફ્રન્ટ જોઈએ છે? કોણે કીધું? રાજકોટવાસીઓની તો માગણી એ છે, સારું શિક્ષણ, સારું આરોગ્ય, રોજગાર, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે, ફરી અગ્નિકાંડ જેવી ઘટના મળે. રાજકોટવાસીઓની માગણી તો આ છે. વેપાર વાણિજ્ય ચાલે, બેરોજગાર યુવાનો કામ ધંધે વળગે, દારૂ, જુગાર, ચરસ, ગાંજો, ડ્રગ્સનું દૂષણ ખતમ થાય. રાજકોટની જનતાએ નથી કીધું કે રિવરફ્રન્ટ આપો, અને એ પણ ગરીબનું ઘર તોડીને રિવરફ્રન્ટ બાંધો, એવો રાજકોટવાસી અણસમજુ ન હોઈ શકે.
બિલકુલ, તો આ હતા વડગામના ધારાસભ્ય, કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના આગેવાન રાજકોટમાં આવ્યા છે. મોટી સંખ્યામાં લોકો છે તે પણ રેલીમાં આવ્યા હતા. જોઈ શકાય છે સોરઠિયાવાડી સુધી આ રેલી છે તે પૂરી થઈ છે. અત્યારે જે સોરઠ જંગલેશ્વર વોર્ડ નંબર સોળના જે લોકો છે, હિન્દુ હોય મુસ્લિમ હોય, તમામ લોકોને આ નોટિસ છે તે આપવામાં આવી છે. તેરસો આસપાસ ઘરો છે તેને અત્યાર સુધીમાં નોટિસ છે તે આપી દેવામાં આવી છે અને અત્યારે મોટી સંખ્યામાં અત્યારે લોકો છે તે પણ અત્યારે પહોંચ્યા છે. લગભગ ત્રણ કિલોમીટરની આ રેલી છે તે યોજવામાં આવી હતી, ક્રિષ્ના ચોકથી લઈને સોરઠિયાવાડી.